વિસાવદર શિવશક્તિ ગરબીમાં બાળાઓ દ્વારા રાસ ગરબાની રમઝટ. વિસાવદર જગત જનની માં જગદંબાનું પર્વ ભારતીય સંસ્કૃતિની જ્યોતને ઉજાગર કરતા આદ્યશકિત પર્વ નવલા નોરતા વિસાવદર ખાતે પોપટડી નદીને કાંઠે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં જગ્યાના મહંત પૂજ્ય હીરાપુરી બાપુની પ્રેરણાથી છેલ્લા ઘણા વર્ષોથી અતિ પ્રાચીન શિવશક્તિ ગરબીમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર નાની બાળાઓ અલગ અલગ ગ્રુપ દ્વારા જગત જનની માં જગદંબાની આરાધના સાથે રાસ ગરબા રજૂ કરવામાં આવે છે. દરરોજ દાતાશ્રીઓના સહયોગથી બાળાઓને વિવિધ લહાણીઓ આયોજકો દ્વારા પીરસવામાં આવે છે. નવરાત્રી રાસોત્સવ દરમિયાન મનસુખભાઈ સૈયાગર, ભરતભાઈ હિરપરા, રમણીકભાઈ દુધાત્રા, રમણીકભાઈ ગોહિલ, શૈલેષભાઈ ઝાલાવાડિયા, હરેશભાઈ સુખડિયા, કિશોરભાઈ ડોબરિયા, કેતુલભાઈ કાનાબાર, સમીરભાઈ સૈયાગર, કિશોરભાઈ પાભર, રતિભાઈ ચૌહાણ, ભરતભાઈ રીબડિયા સહિતના સેવકગણ દ્વારા જુદી જુદી સેવાકીય જવાબદારીઓ સંભાળવામાં આવે છે. આયોજકો અમિતપુરી ગૌસ્વામી, વિરેનપુરી ગૌસ્વામી તેમજ કૌશિકપુરી ગૌસ્વામીના માર્ગદર્શન મુજબ દરરોજ વિવિધતાસભર નવરાત્રી રાસોત્સવનું સુંદર આયોજન કરવામાં આવે છે.